અમેરિકામાં ગુજરાતીઓ ડોલર કમાવા માટે કાળા કામો કરતા પણ અચકાતા હોતા નથી, ત્યારે ગુજરાતીઓ અને ખાસ કરીને એક પટેલે સામાન્ય કહી શકાય તેટલી રકમના ડોલર માટે પોતાની 8 વર્ષની મહેનત પર પાણી ફેરવી દીધું હતું. આ કોઈ ભૂલ હતી કે પછી જોખમ હતું? અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા અનેક ગુજરાતી ઇમિગ્રન્ટ્સ માટે આ એક ચેતવણી રૂપ કિસ્સો છે. ન્યૂ જર્સીના એડિસનમાં 27 માઇનબ્રુક રોડ પર રહેતા 51 વર્ષીય કેતન હરેશભાઈ પટેલનું અમેરિકન જીવન 2018માં ગુજરાતથી વિઝિટર વિઝા પર આગમન સાથે શરૂ થયું હતું, પરંતુ વિઝા ઓવરસ્ટે થતાં 8 વર્ષથી તેઓ એક પડછાયાની જેમ જીવી રહ્યા હતા. વર્ષ 2025માં તેમની વ્યક્તિગત સમસ્યાઓ, જેમાં ડિવોર્સ અથવા આર્થિક નુકસાનની વાતો સામે આવી રહી છે, તેના કારણે તેમની આર્થિક તંગી ચરમસીમાએ પહોંચી. કોઈ મજબૂત જોબ નહોતી, બેંક બેલેન્સ ખાલી હતું અને ભારત સાથેના સંપર્કો પણ નબળા પડી ચૂક્યા હતા, જેના કારણે તેમને કાનૂની લડત લડવા માટે કોઈ આર્થિક સહાય મળી શકે તેમ નહોતું. અમેરિકામાં ઘર, જમીન કે પૈસા કંઈ જ નહોતા, માત્ર એક અસુરક્ષિત આવાસ હતું. આ કપરા સમયમાં માર્ચ 2025માં કેતન પટેલનો સંપર્ક ભારતમાં રહેતા હાર્દિક પારેખ નામના એક ગુજરાતી વ્યક્તિ સાથે થયો. તેમણે કુરિયર સર્વિસની વાત કરી. હાર્દિકે તેમને અમેરિકામાં પાર્સલ પિકઅપની એકદમ સરળ નોકરીની લાલચ આપી, જેના બદલે તુરંત $500 મળશે. કેતને આને એક સાદી કુરિયર સર્વિસ જોબ સમજી, પરંતુ તેઓ એક ભયંકર આંતરરાષ્ટ્રીય ગ્રાન્ડ પેરેન્ટ સ્કેમની જાળમાં ફસાઈ ચૂક્યા હતા, જેનો માસ્ટર માઇન્ડ ભારતથી ઓપરેટ થઈ રહ્યો હતો અને વૃદ્ધ અમેરિકનોને ગવર્મેન્ટ અધિકારીઓ બનીને ડરાવી રહ્યો હતો. 31 માર્ચ 2025ના રોજ કેતનને ન્યૂયોર્કના રોમ ટાઉનમાં એક ચોક્કસ લોકેશન પર પાર્સલ કલેક્ટ કરવા મોકલ્યા. તેમને સ્પષ્ટ કહેવામાં આવ્યું કે પાર્સલમાં $50,000 રોકડા છે, જેને ગણીને આગળ મોકલવાના છે. આ પાર્સલ વિક્ટીમ વૃદ્ધ અમેરિકન પાસેથી ડરાવીને વસૂલેલું હતું. પાર્સલ પિકઅપ કરીને જ્યારે તેઓ કેશ ગણવા રોકાયા, ત્યારે જ રોમ ટાઉન પોલીસ દ્વારા તેને અટકાયતમાં લેવામાં આવ્યા. એફબીઆઈના એજન્ટ સ્થળ પર દોડી આવ્યા અને એક કલાકની પૂછપરછ બાદ તેમનો ફોન જપ્ત કર્યો. કેતન પટેલ પર એટેમ્પ્ટ ગ્રાન્ડ લાર્સની, ફેલોની અને ફ્રોડના ચાર્જ લાગ્યા. જો કે કેતન પહેલી વખત જ સામેલ થયા હોવાથી તેમને અજાણતા સામેલ માનવામાં આવ્યા.
કોર્ટમાં હાજર કરીને નેક્સ્ટ હિયરિંગની શરતે રિલીઝ કર્યા, પરંતુ ગેરકાયદેસર સ્ટેટસને કારણે આઈસે તુરંત જ તેમને કસ્ટડીમાં લઈ લીધા. આ ક્રિમિનલ કાર્યવાહીનું પરિણામ ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટની ત્વરિત કાર્યવાહીના રૂપમાં સામે આવ્યું. એરેસ્ટ પછી કેતનને 7 મહિના જેલમાં રખાયા. ટ્રાયલ 180 દિવસમાં શરૂ થવી જોઈતી હતી, પણ આર્થિક તંગીથી વકીલ ન હોવાથી કાનૂની લડત લડવી અશક્ય બની. સપ્ટેમ્બર 2025માં ઇમિગ્રેશન જજ સમક્ષ તેમણે વોલન્ટરી ડિપાર્ચર પર સહી કરી દીધી. આ નિર્ણયથી તેમના ક્રિમિનલ ચાર્જ રદ થયા, પરંતુ ડિપાર્ટેશન નક્કી થઈ ગયું. નવેમ્બર 2025માં માત્ર 8 મહિનાની જેલવાસ અને કાયદાકીય લડત બાદ કેતન પટેલને ખાલી હાથે ભારત પરત મોકલી દેવામાં આવ્યા. 8 વર્ષના અમેરિકન જીવન પછી તેઓ ભારતમાં કોઈ મજબૂત સંપર્ક કે ઘર, જમીન વગર પાછા ફર્યા. હાર્દિક પારેખ સાથેનો તેમનો કોન્ટેક્ટ પણ ફોન જપ્ત થવાથી તૂટી ગયો. આ કિસ્સો વ્યાપક ચિત્ર દર્શાવે છે. આ કૌભાંડને ગ્રાન્ડ પેરેન્ટ સ્કેમ કહેવાય છે, જ્યાં ભારતથી કોલ કરીને આઈઆરએસ, સોશિયલ સિક્યુરિટી અધિકારીઓ બનીને વિક્ટિમ્સને ડરાવી પૈસા વસૂલાય છે. આમાં માસ્ટર માઇન્ડ્સ એટલે કે કોલરવાલા ભારતમાં બેઠા છૂટે છે, પરંતુ કેતન પટેલ જેવા સામાન્ય ગેરકાયદેસર રહેતા ગુજરાતી પિકર્સ અજાણતામાં ફસાઈને પકડાઈ જાય છે. 2024-25માં પેન્સિલ્વેનિયામાં યુએસ સિટીઝન ગુજરાતીને જેલની સજા અને ગ્રીન કાર્ડ હોલ્ડર ગુજરાતી મહિલા પાર્સલ પિકઅપમાં પકડાઈ હોવાના અન્ય કિસ્સાઓ પણ આ જ પ્રકારની ભયાનકતા દર્શાવે છે. અમેરિકામાં સ્થાયી થવા માંગતા તમામ ઇમિગ્રન્ટ્સને ચેતવણી આપીએ છીએ કે કુરિયર કે પાર્સલ પિકઅપ જોબ્સની શંકાસ્પદ ઓફર્સ, ખાસ કરીને ભારતથી, ચેક કરો. ઇમિગ્રેશન વકીલની મદદ લો અને ગેરકાયદેસર સ્ટેટસમાં કોઈ પણ કામ કરતા પહેલા યુએસસીઆઈએસ, આઈસ ગાઈડલાઇન્સ ચેક કરો. ગુજરાતી સમાજમાં જાગૃતિ અભિયાન ચલાવીને આવા ફ્રોડથી દૂર રહેવાની સલાહ આપવી એ સમયની માંગ છે.